સાણંદ શહેર અને તાલુકા ભાજપ દ્વારા રક્ષાબંધન પર્વની અનોખી ઉજવણી. રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે સાણંદ શહેર ભાજપ અને સાણંદ તાલુકા ભાજપ દ્વારા સંયુક્ત રૂપે વિશિષ્ટ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સાણંદ શહેર ભાજપ પ્રમુખ વિરેન્દ્રસિંહ ઝાલા ઉર્ફે મુનાભાઈ, સાણંદ તાલુકા ભાજપ પ્રમુખ હસમુખભાઈ કોડી પટેલ, સાણંદ નગરપાલિકા પ્રમુખ ધ્રુમીનભાઈ દોશી તથા પ્રભારી લીનાબેન પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ મહિલા મોરચાની બહેનો તેમજ મહિલા કાર્યકર્તાઓએ પક્ષના હોદ્દેદારો તથા કાર્યકર્તાઓને રાખડી બાંધી રક્ષાસૂત્ર બાંધવા સાથે તેમના દીર્ઘાયુષ્ય અને સુખાકારીની કામનાઓ કરી. કાર્યક્રમ અંતર્ગત બહેનો સાણંદ પોલીસ સ્ટેશને પણ પહોંચ્યા હતા, જ્યાં તેમણે પોલીસ જવાનોને કંકુ તિલક કરી, રાખડી બાંધી અને મીઠાઈ ખવડાવવાની રક્ષાબંધન પર્વની ઉજવણી કરી. આ અવસરે બહેનોનું પોલીસ જવાનો તરફ લાગણીસભર પ્રતિભાવ મળ્યો અને સમાજમાં સદભાવના અને બંધુત્વની ભાવના મજબૂત થવા પામે તેવો સંદેશ પ્રસરી રહ્યો છે. Chirag Patel, DG news, Sanand.
નમસ્તે, જય જય ગરવી ગુજરાત. રક્ષાબંધન નિમિત્તે સાણંદ શહેર અને સાણંદ તાલુકામાં ભાજપ દ્વારા રક્ષાબંધન પર્વનો અનોખી ઉજવણી કરવામાં આવી હતી. રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે ભાજપ અને સાણંદ તાલુકાના ભાજપ દ્વારા સંયુક્ત રૂપે વિશિષ્ટ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સાણંદ શહેર ભાજપના પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહ ઝાલા ઉર્ફે મુન્નાભાઈ, સાણંદ તાલુકાના પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, સાણંદ નગરપાલિકાના પ્રમુખ શ્રી ધ્રુમિલભાઈ દોશી તથા એવા શ્રી સાણંદ સિનિયર કમલેશભાઈ વ્યાસ તથા શ્રી એવા પ્રભારી શ્રી લીનાબેન પટેલ સૌ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સાણંદ શહેર અને ભાજપ દ્વારા સાણંદ શહેરની બહેનો તથા સાણંદ તાલુકાની બહેનો તથા સાણંદ શહેરના કાર્યકર્તાઓ, ભાઈઓ તથા હોદ્દેદારો સૌ હાજર રહ્યા હતા અને કાર્યક્રમની શોભા વધારી હતી. સાણંદ શહેરના ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને બહેનોએ રક્ષાસૂત્ર બાંધીને મોં મીઠું કરાવી, કુમકુમ તિલક કરી દીર્ઘાયુ આયુષ્ય માટે પ્રાર્થના કરી હતી. ત્યારબાદ ત્યાંથી બહેનો સાણંદ પોલીસ સ્ટેશન દ્વારા ભાઈઓ પોલીસ જવાનો દ્વારા રક્ષાસૂત્ર બાંધવામાં આવ્યું. તેમને પણ કુમકુમ તિલક કરી, મોં મીઠું કરાવી અને રક્ષાબંધનની ઉજવણી કરી. તે બદલ પોલીસ જવાનો ભાઈઓ પણ બહેનોનું ખૂબ ઉમળકાભેર સ્વાગત કરીને અભિનંદન પાઠવ્યા હતા. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.